Porbandar Youth Hostel Association દ્વારા સાયકલિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સભ્યો ઉત્સાહભેર જોડાયા હતા. યુથ હોસ્ટેલ એસોસિએશન ઓફ ઇન્ડિયાના porbandar યુનિટ દ્વારા ઓડદરની સીમમાં આવેલા વીરાભગત મંદિર, શિરોડાધાર અને ગુરુ ગોરખનાથ મંદિર સહિતના કુદરતી સૌંદર્યથી ભરપૂર વિસ્તારમાં સાયકલિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરથી શિરોડાધાર પરત porbandar કુલ ચોત્રીસ કિલોમીટર સાયકલિંગમાં તેર મેમ્બરોએ ઉત્સાહ સાથે ભાગ લઈ રૂટ દરમિયાન આવેલા વિવિધ વનસ્પતિઓ, પક્ષીઓ તેમજ ગ્રામ્ય જીવનશૈલી જોવાનો લ્હાવો માણ્યો હતો. કેમ્પ દરમિયાન સંસ્થાના કેમ્પ લીડર દ્વારા યુથ હોસ્ટેલની વિવિધ પ્રવૃત્તિઓ, પર્યાવરણ જાળવણી તથા હિમાલયમાં યોજાતા trekking camp, bike tour, family camp, nature study camp, cycling કેમ્પની સવિસ્તાર માહિતી આપવામાં આવેલ છે. આ કેમ્પમાં ભાગ લેનાર મેમ્બરોને યુથ હોસ્ટેલ દ્વારા સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના કાર્યકરોએ જહેમત ઉઠાવેલ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.